વડોદરા મહાનગરપાલિકાના મિકેનિકલ વિભાગ દ્વારા વિકલ્પુલ શાખામાં ડ્રાઈવરનો કોન્ટ્રાક્ટનો ઇજારો બાલાજી સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ નામની સંસ્થાને આપવામાં આવ્યો હોય, આ ઇજારદાર દ્વારા કર્મચારીઓને ટેન્ડરના નિયમ મુજબ લાભ આપવામાં નથી આવ્યો. કોન્ટ્રાક્ટના ડ્રાઈવરોને ટેન્ડરના નિયમ અનુસાર લાભ આપવામાં આવ્યો નથી તે બાબતનું આવેદનપત્ર ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનરને આપવામાં આવ્યું હતું. વડોદરા મહાનગરપાલિકાના મિકેનિકલ વિભાગ દ્વારા વિકલ્પુલ શાખામાં ડ્રાઈવરનો કોન્ટ્રાક્ટનો ઇજારો બાલાજી સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડ નામની સંસ્થાને આપવામાં આવ્યો હોય, આ ઇજારદાર દ્વારા કર્મચારીઓને ટેન્ડરના નિયમ મુજબ લાભ નથી આપવામાં આવ્યો. વારંવાર લેખિત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી એક પણ માંગણીઓનો નિકાલ કરવામાં નથી આવ્યો. જે તે નિયમ અનુસાર તેઓને પેનલ્ટી કરવામાં આવે અને વહેલી તકે તમામ નિયમોનું પાલન કરવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે.
આજે બધા છે ને વિકલ્પના કોન્ટ્રાક્ટના ડ્રાઈવરો છે. આ લગભગ ઓગણીસ વીસ વર્ષથી કાર્યરત છે. આજે પાછલા ચાર મહિનાથી બાલાજી નામના કોન્ટ્રાક્ટરને કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. તે કોન્ટ્રાક્ટર દ્વારા તમામ કર્મચારીનો લઘુત્તમ વેતન નથી આલ્યું, પગાર પાવતી નથી આલતી, ઈએસઆઈ, પીએફ, જે I card છે, જે જોઈનિંગ લેટર છે એ કોઈ પણ આપવામાં આવ્યું નથી અને ટેન્ડરના જે નિયમ અનુસાર એ બી નિયમ આ લોકોએ પાલન કર્યું નથી. એની પાછલા લગભગ ચાર મહિનાથી અમે રજૂઆત કરતા આવ્યા છે કે સાહેબ, આ કર્મચારીની તકલીફ છે, આનો સોલ્યુશન કરવામાં આવે, પણ કોઈના પેટનું પાણી હલતું નથી ને આ કર્મચારીનું શોષણ કરવામાં આવે છે. એટલે અમે ના ચાહે માન્ય કમિશનરશ્રીને મળવા આવેલા, એટલે ડેપ્યુટી સાહેબ મળ્યા જ અમને ને એમને અઠવાડિયે અમને આશ્વાસન આપ્યું કે અઠવાડિયામાં જે બી તમારો પ્રોબ્લેમ છે એ સોલ્વ કરવામાં આવશે, એ એમને અમને આશ્વાસન આપ્યું છે.
જો નિરાકરણ નહીં આવે તો આગળની શું રણનીતિ?
નિરાકરણ નહીં આવે તો પાછા અમે બીજી વાર આવીશું અહીંયા, જોઈશું પછી શું આગળ નિરાકરણ.
કેટલા બધા તમે તો આવેદન આપ્યા છે, કેટલામાં આવેદન છે આ?
એટલે જ એ જ જોવાનું છે કે આજે અમે ઓગણીસ વર્ષથી આ જ ધંધો કરતા આવ્યા છે. એટલે અમને તમારા માધ્યમથી માન્ય કમિશનરશ્રી, મેયરશ્રીને, ચેરમેનશ્રીને રજૂઆત કરવા માંગે છે કે જેમ રાતોરાત જો બારસો માણસનું મહેકમ ઊભું કરવામાં આવે છે તો આજે કર્મચારીનું મહેકમ તો ઓલરેડી ખાલી જ છે, કોઈ નવી ભરતી કરવાની નથી કે નવું મહેકમનો બોજો બી સરકાર પર પડે નહીં. તો અમારી રજૂઆત છે કે આ જે કર્મચારી છે એમને જે મહેકમમાં ખાલી ગયા પડે છે એમાં સમાવેશ કરવામાં આવે, જેથી કરીને જે આવા કોન્ટ્રાક્ટરો જે એમનું શોષણ કરે છે એ શોષણ એમનું બંધ થઈ જાય ને જે કર્મચારીઓ છે એમને એમનું પૂરતું વેતન મળે એવું કંઈક કરવામાં આવે એ અમારી રજૂઆત છે.